પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ પાટણના પત્રકારો સાથે મુલાકાત કરી. પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ ભરતસિંહ ડાભીએ ગઈકાલે બંસી કાઠિયાવાડી હોટેલ ખાતે પત્રકારો સાથે મુલાકાત કરી અને પાટણ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સર્વત્ર મળી રહેલ આવકાર અને જંગી બહુમતીથી જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો હતો. બુધવારે રાત્રે ભારતીય જનતા પાર્ટીના પાટણ લોકસભાના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ પાટણની બંસી કાઠિયાવાડી હોટેલ ખાતે પત્રકારો સાથે મુલાકાતનું આયોજન કરેલ, જેમાં મોટી સંખ્યામાં પાટણ જિલ્લાના પત્રકારો હાજર રહેલ. લોકસભા ચૂંટણીને લઈને ચૂંટણી પોતાના બિઝી શેડ્યુલને વચ્ચે હાજર પત્રકારો સાથેની મુલાકાતમાં તેઓએ પાટણ સીટ પરથી 5થી 7 લાખ વોટથી ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમાં પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર દશરથજી ઠાકોર, પાટણ જિલ્લાના પૂર્વ પ્રમુખ મોહનભાઈ પટેલ, પાટણ યુનિવર્સિટી સેનેટ સભ્ય શૈલેષભાઈ પટેલ, નગરપાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ હાજર રહ્યા હતા. પાટણ લોકસભા ભાજપ મીડિયા ઇન્ચાર્જ જયેશ દરજી, સહ ઇન્ચાર્જ ગોવિંદ પ્રજાપતિ.